હાલો દોસ્તો, નમસ્કાર. હું MB Ramani. અત્યારે અમારી અહીંયા વાંકાનેરથી આ દાદા આવ્યા છે ને આ દાદાના કપામાં પુષ્કળ રસ છે. તો કેટલા કિલોમીટરથી આવ્યા દાદા તમે?
90 કિલોમીટર.
90 કિલોમીટરથી લોકો આપણી દુકાનની મુલાકાતે આવ્યા છે ને આજે અમે આ કપા જોઈને દાદા એટલા ખુશ થઈ ગયા છે. કપા એણે વાવ્યો હતો પણ વરસાદ અતિ નડ્યો, કારણ કે એણે મને જૂના પેકેટ પણ લખાવ્યા હતા, પણ એ ટાઈમે વરસાદ પુષ્કળ નડ્યો એટલે એને કદર ન થઈ. પણ ફરીની લોકો આજ કપા જોવા આવ્યા છે ને આ કપા જોઈને દાદા મજા આવી તમને?
મજા આવી.
દાદા ખુશ થઈ ગયા. ખરેખર કપા સારો છે, વેરાયટી સારી છે, પણ અમને વરસાદ નડ્યો છે. અત્યારે આ ઝીંડવાના ફ્લાવરિંગ ને આ તમે જુઓ.
આ ગોંડલનું ખાખરેચી ગામ છે ભાઈ.
હા, પુષ્કળ આની અંદર વજન છે અને આ વીણા તમે આ દૂર લગી જોઈ શકો છો કે સાલીમણ પ્લસ 16 ગુઠા વીઘામાં ખરેખર આ કપાસ થવાનો છે.
કપાસ ખરેખર સરસ છે.
આનું વજન એટલું છે, આની ગ્રીનરી એટલી છે અને આ ખેડૂએ વાવ્યો છે. અમારે હસુભાઈ 2 વર્ષથી વાવે છે અને 2 વર્ષે સાલી પ્લસ કરે છે ને આ વર્ષે પણ એને સાલી ઉપર થવાનો છે. હસુભાઈ, તમને આ વેરાયટી ખરેખર સારી લાગી ને?
વેરાયટીમાં કાંઈ ઘટતું જ નથી.
હા,
પછી અમુક વસ્તુ આપણે થોડુંક માર્જિન કરવું પડે છે કે ભાઈ આ વસ્તુમાં શું છે શું નહીં. અમુક દવાનો તમને ખ્યાલ ન આવતો હોય તો અમારા MB Ramani છે, અમારે ભાઈ જ ગણો તોય કહેવાય, પણ એનું અમને અમારે માર્ગદર્શન પ્રમાણે જે ઘટતું હોય તો અમે એનું સલાહ સૂચન લઈ છીએ, એમાં અમને ઘણો ફાયદો થાય છે. થોડા ખર્ચે ઝાઝો નફો થાય છે. તો આપને અમુક વસ્તુની ખ્યાલ ન હોય તો આપણે એની થોડુંક ભલામણ કે કઈ સલાહ સૂચન લઈ તો એમાંય ઘણો ફાયદો થાય છે.
અમારા દાદાએ વજન કરવા હાટુ આ રૂ લીધું છે, પણ અમે એમ કહીએ છીએ કોઈ બી માર્કેટમાં વેરાયટી લઈ લ્યો, સૌથી ઝાઝું વજન આ વેરાયટીનું છે અને વીણાટ એટલું મસ્ત છે, કપા આમ અડો એટલે હેલો જ આવે. તો દાદા, વેરાયટી કેવી લાગી તમને?
બહુ સરસ.
અને એની ખાસિયત એક બીજી એ છે કે આ વેરાયટી તમે જોવો એટલે વન નંબર જ આવે. એમાં પ્લસ ટુ આ તે કાંઈ નથી થતું એમ.
એક એક પેશીની અંદર નવ નવ કપાઈ છે અને એટલી આગતરી વેરાયટી. વરસાદ આની નીડો છે છતાંય તમે જોવો આ દૂર લગી આનું વીણાટ જોવો તમે, આની ગ્રીનરી જોવો અને આ ઝીંડવાના જોડા જોવો. તો આવી વેરાયટી જ્યારે વાવશે ખેડૂત, કારણ કે માર્કેટની અંદર સારું પ્રોડક્શન આવે, સારો ઉતારો આવે તો જ ખેડૂત આગવાના છે. અને ખેતી એક એવી છે કે રળતા રળતા દેણું થઈ જાય. તો આ વેરાયટી એવી છે કે આવી વેરાયટીઓ ખેડૂત અપનાવશે અને યોગ્ય મહેનત કરશે, સારા ફૂગનાશક વાપરશે, ન્યુટ્રન્સ સારા વાપરવા મળશે તો 100% સારું ઉત્પાદન આવશે. અને અમારા ખેડૂત જોઈને ખરેખર ખુશ થયા છે.
ના, સરસ છે.
આ દાદાને જોવાની ખૂબ ઈચ્છા હતી અને આ જોઈને એમ થયું કે અમારો ધક્કો અહીંયા વસૂલ થયો. 90 કિલોમીટરથી લોકો આ વેરાયટી જોવા આવ્યા છે અને એને વાંકાનેર મોરબી એરિયામાં પુષ્કળ કપાસ થાય છે, પણ આવી વેરાયટી ક્યાંય નહોતી.
વેરાયટી નથી.
તો વેરાયટી જોઈને આજે લોકો ખુશ થયા છે. એથી કોઈને કંઈ જાણવું હોય તો મારો નંબર છે 9723777451. દાદા, તમારો નંબર બોલો તો.
9725622575.
9725622575 આ દાદાનો નંબર છે. નામ કેવું છે?
અફઝલભાઈ.
અફઝલભાઈ એમનું નામ છે અને આ લોકો વર્ષોથી કપાસ વાવે છે, પણ આ વેરાયટી જોઈને ખરેખર ખુશ થઈ ગયા છે. તો કોઈને કંઈ જાણવું તો અમારા નંબર આપેલા છે. અસ્તુ, જય ભારત.
અને બીજો નંબર છે 9724975211.